પાટડી નગરપાલિકાના પમ્પિંગ સ્ટેશનમાં મૃત્યુ મામલે દસાડા લખતર પૂર્વ ધારાસભ્ય નૌશાદ સોલંકી પીડિત પરિવારો સાથે પાટડી પોલીસ સ્ટેશન પહોંચ્યા. પાટડી પોલીસ સ્ટેશન શરમ કરોના સૂત્રોચ્ચાર કર્યા. Story report by Minaz Malik, Surendranagar.
ગત 21 તારીખે પાટડી શહેરની અંદર વાલ્મીકી સમાજના બે આશાસ્પદ યુવાનો, ખૂબ નાની ઉંમરના યુવાનો, એમની મજબૂરીનો લાભ ઉઠાવી અને ગટરની અંદર એક સંપની અંદર ઉતારી એમની પાસે કામ કરવા જતા એ લોકો ગુંગળાઈને કરુણ મૃત્યુને ભેટ્યા છે. ત્યારે આ સમગ્ર કિસ્સાની અંદર સૌથી મોટી બેદરકારી અને સૌથી કોઈ ગુનાહિત માણસ હોય એ પાટડી નગરપાલિકા અને એનું તંત્ર અને એમાંય ખાસ કરીને પ્રિન્સિપલ એમ્પ્લોયર તરીકે ચીફ ઓફિસર છે. ત્યારે પોલીસ દ્વારા જે ફરિયાદ દાખલ કરવામાં આવી છે, એ પોલીસની અંદર chief officer, sanitary officer, contractor સહિતના ગુનેગારો એમાં ચિંતિત કરવામાં આવ્યા છે. પરંતુ માત્ર કોન્ટ્રાક્ટરની ધરપકડ કરી અને પોલીસે ચીફ ઓફિસરને બીજા ગુનેગારોને છૂટ આપી છે કે જેથી કરીને લોકો પોલીસ પકડમાં આવે નહીં અને આગોતરા જામીન મળી જાય. ત્યારે આજે મોટી સંખ્યાની અંદર વાલ્મીકી સમાજને બીજા અન્ય તમામ સમાજના, સવર્ણ સમાજના સહિતના બધા આગેવાનો પોલીસ સ્ટેશન આવી પોલીસ સ્ટેશનનો ઘેરાવ કરી અને રજૂઆત કરી છે કે તાત્કાલિક આ ગુનેગારોને પકડવામાં આવે. બીજી ફરિયાદ એ લોકોની એ છે કે એ લોકોની મજબૂરીનો લાભ ઉઠાવી અને એમની પાસેથી છેતરપિંડીથી એક રોજકામ કરવામાં આવ્યું છે કે તમે આમાં સહી નહીં કરો તો તમને કોઈ આર્થિક લાભ નહીં મળે, એમ કરીને એમની પાસેથી સહી કરવામાં આવી છે. એની પણ ફરિયાદ આપવામાં આવી છે, જેના ઉપર હજી સુધીમાં પોલીસ દ્વારા કોઈ જ કાર્યવાહી નહીં કરતા દલિત સમાજ, વાલ્મીકી સમાજ અને અન્ય સમાજોની અંદર ખૂબ મોટો આક્રોશ છે. પોલીસે 5 દિવસની મુદત માંગી છે કે 5 દિવસની અંદર અમે કાર્યવાહી કરીશું અને જો 5 દિવસની અંદર કાર્યવાહી નહીં થાય તો મને લાગે છે કે સમગ્ર ગુજરાતની અંદર આ ઘટનાના પડઘા પડશે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.